હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ સુધી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ તેના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચારનો દાખલા નંબર એક ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. દાખલા નંબર એક, આપેલ ત્રિજ્યા પરથી ગોળાનું ઘનફળ શોધો. આપણને બે ગોળાની ત્રિજ્યા અહીંયા આપેલી છે. એક ગોળાની ત્રિજ્યા આપણને સાત સેમી આપી છે, બીજા ગોળાની ત્રિજ્યા ઝીરો પોઈન્ટ ત્રેસઠ મીટર આપી છે. તો બંને ત્રિજ્યા પરથી આપણે ગોળાનું ઘનફળ શોધવાનું છે. સૌથી પહેલા આપણે આકૃતિ દોરી દઈએ. માની લો કે આ ગોળો છે. પહેલા ગોળાની ત્રિજ્યા આપણને કેટલી આપી છે? સાત સેમી. કેટલી આપી છે? સાત સેમી. તો આપણે પહેલા ગોળાનું ઘનફળ શોધી દઈએ. અને ગોળાનું ઘનફળનું તમને સૂત્ર આપણને સૂત્ર આવડે છે, બોલો શું છે? ગોળાનું ઘનફળ બરાબર ફોર તૃતીયાંશ પાય આર નો ઘન, આ સૂત્ર છે. આપણે હવે કિંમતો મૂકી દઈએ. ચાર તૃતીયાંશ એમને એમ, પાય બરાબર કોઈ ઉલ્લેખ કર્યો છે? કોઈ ઉલ્લેખ નથી કર્યો, તો બાવીસ સપ્તમાંશ. અને ત્રિજ્યા કેટલી આપેલી છે આપણને? ત્રિજ્યા સાત સેમી, તો સાત ગુણ્યા સાત ગુણ્યા સાત, આર નો ઘન છે એટલે સાત કેટલી વાર લખાશે? ત્રણ વાર લખાશે. હવે જે કટ થતો આપણે કટ કરી દઈએ. સાત સાત કટ, ત્રણ કટ થશે કોઈનાથી? કોઈનાથી કટ નહીં થાય. તો આપણે ઉપર લેવાળી બધી સંખ્યાનો આપણે શું કરી દઈએ? ગુણાકાર કરી દઈએ. બાવીસ ચોક અઠ્યાસી અને સીધું સીધું ઓગણપચાસ, અને અઠ્યાસી ગુણ્યા ઓગણપચાસ કરી નાખીએ તો આપણને જવાબ મળી જશે. અઠ્યાસી ગુણ્યા ઓગણપચાસ, નીચે બે સંખ્યા લખશું તો મૂકી દઉં. આઠ ચોક બત્રીસ, આઠ ચોક બત્રીસ, તેત્રીસ ચોત્રીસ ના પાંત્રીસ, નવ ઈઠું બોતેર, નવ ઈઠું બોતેર, બોતેર ના સાત કેટલા થશે બોલો? ઓગણએંસી, સેવન્ટી નાઇન. હવે નીચે વાળી બે સંખ્યાનો આપણે સરવાળો કરી દઈએ. બે નવ નવ ને એક દસ ને એક અગિયાર, સાત ન એક આ સાત ને એક આઠ, આઠ ને પાંચ કેટલા થશે બોલો? નવ દસ અગિયાર બાર ને તેર, ત્રણ ને એક ચાર. તો આપણને કેટલો જવાબ મળ્યો? ચાર હજાર ત્રણસો બાર. અને જે ભાગ્યા ત્રણ તો પડેલા છે, ભાગ્યા ત્રણ તો પડેલા પડેલા છે. હવે આપણે ભાગાકાર કરી ભાગાકાર કરી દીધો, આપણને જવાબ મળી જશે. હવે આપણે ચાર હજાર ત્રણસો બાર ભાગ્યા ત્રણ કરીએ તો ઉપરની સંખ્યા ક્યાં લખાશે? અંદર લખાશે. ઉપરની સંખ્યા અંદર આવશે. ચાર હજાર ત્રણસો બાર બરાબર આપણે દૂર લખીએ. ચાર હજાર ત્રણસો ના બાર, ઉપરની સંખ્યા અંદર અને નીચેની સંખ્યા બાર લખાશે. હવે ભાગાકાર કરીએ ત્રણ નો ઘડિયો સૌથી પહેલા ચાર સુધી બોલો. ત્રણ એકા ત્રણ, ચારમાં કેટલા બચ્યા? એક બચ્યા. એકનો ભાગ ત્રણ થી ચાલશે નહીં ચાલે, તો ઉપરથી આપણે કેટલા ઉતારશું? ત્રણ ઉતારશું. એક સંખ્યા તો આપણને ફ્રી ઉતારવા મળશે, તો ત્રણ ઉતારી દઈએ. ત્રણ નો ઘડિયો તેર સુધી બોલો. ત્રણ ચોક બાર, ત્રણ પચાસ પંદર તો મોટા થઈ ગયા છે, તો ત્રણ ચોક બાર.
તેરમાંથી બાર બાદ કરો, કેટલા બચશે બોલો? એક બચશે. હવે ભાગ ચાલશે હજુ? તો એકનો ભાગ ત્રણથી ચાલશે? નહીં ચાલે. તો આપણે ઉપર પહેલા એક લખી દઈએ. એકનો ભાગ એક એકનો ભાગ ત્રણથી ન ચાલે તો એક સંખ્યા ફ્રી ઉતારવા પડશે, તો આપણે ફરી ઉપરથી એક ઉતારી દઈએ. ત્રણ નો ઘડિયો અગિયાર સુધી બોલો, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર તો મોટા થઈ જાય છે, તો ત્રણ તરી નવ, અગિયારમાંથી નવ બાદ કરો કેટલા બચશે બોલો? બે બચશે. ફિર બે બે નો ભાગ ત્રણથી ચાલશે બોલો? નહીં ચાલે. શા માટે? બે નાના છે, તો આપણે બે આગળથી ઉતારવા, એક સંખ્યા આપણને ફ્રી ઉતારવા પડશે. જે આગળ સંખ્યા છે તો બે ઉતારી દઈએ. હવે ત્રણ નો ઘડિયો બાવીસ સુધી બોલો, ત્રણ સતા એકવીસ, ત્રણ તો ચોવીસ તો મોટી મોટા થઈ જાય છે, તો ત્રણ સતા એકવીસ, બાવીસ માંથી એકવીસ બાદ કરશો તો કેટલા મળશે આપણને? એક મળશે. કેટલા મળશે? એક. હવે એકનો ભાગ ત્રણથી ચાલશે? નહીં ચાલે. હવે આગળ કોઈ સંખ્યા પણ નથી તો આપણે એ સંખ્યાને આપણે ઉતારીએ. તો હવે શું કરીશું બોલો? પોઈન્ટ મૂકી શૂન્ય ઉતારી દઈશું. પોઈન્ટ મૂકી શૂન્ય, પોઈન્ટ મૂક્યા એટલે શૂન્ય ઉતારશો. હવે ત્રણ નો ઘડિયો દસ સુધી બોલો, ત્રણ તરી નવ, દસમાં કેટલા બચશે? દસમાંથી નવ બાદ કરો તો કેટલા બચશે? એક બચશે. તો આટલા સુધી આપણે ભાગાકાર કરીશું. આપણે આગળ ભાગાકાર કરવાની કોઈ જરૂર નથી. એક હજાર ચારસો સુડત્રીસ પોઈન્ટ ત્રણ સેમીનો ઘન. તમને ચોપડીના પાછળ જે જવાબ આપ્યો છે એક હજાર ચારસો સુડત્રીસ એક તૃતીયાંશ જવાબ આપેલો છે. તમે આ રીતે પણ જવાબ લખશો તો પણ તમારો જવાબ શું આવશે? સાચો આવશે. તો અહીંયા આપણે પહેલા ગોળાનું ઘનફળ પૂરું કર્યું. હવે બીજા ગોળાનું ઘનફળ શોધીએ. બીજા ગોળાની ત્રિજ્યા કેટલી આપી છે આપણને? ઝીરો પોઈન્ટ ત્રેસઠ મીટર. તો આપણે એક ઝીરો પોઈન્ટ ત્રેસઠ મીટરના જે ગોળાની ત્રિજ્યા છે એનો આપણે ઘનફળ શોધી દઈએ. ગોળાનું ઘનફળનું સૂત્ર શું છે બોલો? આપણને આવડે છે, ગોળાનું ઘનફળ બરાબર ફોર તૃતીયાંશ પાય આર નો ઘન. ફોર તૃતીયાંશ તો એમને એમ લખી દો, પાય બરાબર કોઈ ઉલ્લેખ કર્યો નથી તો બાવીસ સતમાંશ. ત્રિજ્યા કેટલી આપી છે મને બોલો? ઝીરો પોઈન્ટ ત્રેસઠ મીટર. તો ઝીરો પોઈન્ટ ત્રેસઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રેસઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રેસઠ, આર નો ઘન છે એટલે ત્રિજ્યા કેટલી વાર લખાશે? ત્રણ વાર. હવે આપણે બધે પોઈન્ટ દૂર કરી નાખીએ. ફોર તૃતીયાંશ તો એમને એમ લખી દો, બાવીસ સતમાંશ એમને એમ લખી દો. ઝીરો પોઈન્ટ ત્રેસઠ માંથી મારે પોઈન્ટ દૂર કરવો છે તો નીચે કે પોઈન્ટ દૂર કરવો તો કેવી રીતે દૂર કરીશ બોલો? ઉપર ત્રેસઠ લખી નાખીશ અને નીચે કેટલા લખીશ બોલો? સો લખી નાખીશ. શા માટે? કે ઉપર પાછળથી બે સંખ્યા આગળ પોઈન્ટ હતો એટલે નીચે કેટલા લખી નાખીશ? સો. એવી રીતે ત્રેસઠ ભાગ્યા સો, ત્રેસઠ ભાગ્યા સો, બધે પોઈન્ટ આપણે દૂર કરી નાખ્યા. હવે જે ઉડતું આપણે ઉડાડી દઈએ. બોલો શું ઉડશે? સાત ત્રેસઠ ઉડશે, ઉડશે. જો સાત નવ ત્રેસઠ, હજુ ઉડશે બોલો? ત્રણ ત્રણ ને નવ ઉડી જશે, ત્રણ તરી નવ.
હજુ સો ઉડશે પણ આપણે સો ને ઉડાડીશું નહીં. શા માટે કે સો પૂરા ઉડતા નથી. હવે આપણે ઉપરવાળી બધી સંખ્યાનો આપણે શું કરી દઈએ? ગુણાકાર કરી દઈએ. બાવીસ ચોક અઠ્યાસી, અઠ્યાસી ગુણ્યા ત્રણ કરીએ, અઠ્યાસી ગુણ્યા ત્રણ, તો અઠ્યાસી ગુણ્યા ત્રણ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ દુ આઠ તરી ચોવીસ, ચોવીસ પચીસ એક છવ્વીસ, બસો ને ચોસઠ. હવે આપણે ત્રેસઠ ગુણ્યા ત્રેસઠ કરી નાખીએ તો એનો જે જવાબ આવશે એનો ગુણાકાર આપણે બસો બસો ચોસઠ સાથે કરી નાખશું, આપણને જવાબ મળી જશે. તો ત્રેસઠ ગુણ્યા ત્રેસઠ, બે નીચે બે સંખ્યા એટલે શૂન્ય મૂકી દઉં. છ દુ બાર, છ તરી અઢાર, છ છ છત્રીસ અને એક સુડત્રીસ, ત્રણ તરી નવ, છ દુ બાર, છ તરી અઢાર. બંને સંખ્યાનો આપણે સરવાળો કરી દઈએ. નવ આઠ ના આઠ સોળ, સાત એક આઠ ને એક નવ ત્રણ, તો કેટલો જવાબ મળે આપણને? ત્રણ હજાર નવસો ને ઓગણસિત્તેર. હવે ત્રણ હજાર નવસો ઓગણસિત્તેર ગુણ્યા બસો ને ચોસઠ કરી નાખીએ તો આપણને જવાબ મળી જશે ત્રણ હજાર નવસો ને ઓગણસિત્તેર ગુણ્યા બસો ને ચોસઠ. હવે આ બે સંખ્યાનો આપણે ગુણાકાર કરી દઈએ. નીચે કેટલી સંખ્યા લખેલી છે બોલો? ત્રણ સંખ્યા લખેલી છે, તો બે શૂન્ય મૂકી દઉં. હવે નવ નો આપણે બે નો ગુણાકાર નવ નવ સાથે કરો, નવ દુ અઢાર, અધ્યાય એક નીચે આઠ મૂકી દઉં. છ દુ બાર અને એક તેર, અધ્યાય એક નીચે ત્રણ મૂકી દઉં. નવ દુ અઢાર અને એક ઓગણીસ, તો અધ્યાય એક નીચે નવ મૂકી દઉં. ત્રણ દુ છ અને એક સાત. હજુ બે સંખ્યા બાકી છે એટલે એક શૂન્ય મૂકી દઉં. નવ નો છ સાથે ગુણાકાર કરીએ, નવ પંચા પિસ્તાળીસ, નવ છ ચોપન, નવ છ ચોપન, છ છ છત્રીસ, છત્રીસ ના પાંચ કેટલા થશે બોલો? છત્રીસ પાંચ એકતાળીસ, એકતાળીસ થશે. નવ છ નવ છ ચોપન, ચોપન ના ચાર સાઠ, નવ છ ચોપન, ચોપન ના ચાર કેટલા થશે? હા, ચોપન ના ચાર અઠ્ઠાવન છે, ચોપન ના ચાર કેટલા થશે? અઠ્ઠાવન. તો અધ્યાય પાંચ નીચે આઠ મૂકી દો. છ દુ બાર, છ તરી અઢાર, છ દુ બાર, છ તરી અઢાર, અઢાર ના પાંચ કેટલા થશે બોલો? ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ, ત્રેવીસ મૂકી દઉં. હવે ચાર નો ગુણાકાર આપણે નવ સાથે કરીએ, નવ ચોક છત્રીસ, અધ્યાય ત્રણ નીચે છ મૂકી દઉં. છ ચોક ચોવીસ, ચોવીસ અને ત્રણ કેટલા થશે? છ ચોક ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, તો અધ્યાય બે અને નીચે સાત મૂકી દઉં. નવ ચોક છત્રીસ, છત્રીસ બે અડત્રીસ, અધ્યાય ત્રણ નીચે આઠ મૂકી દઉં. ચાર તરી બાર, ચાર દ્વાર ચાર તરી બાર, બાર ના ત્રણ કેટલા થશે બોલો? તેર, ચૌદ, પંદર. હવે ત્રણેય સંખ્યાનો આપણે સરવાળો કરી દઈએ. છ સાત ના ચાર કેટલા થશે? આઠ નવ દસ અગિયાર, અધ્યાય એક નીચે એક મૂકી દઉં. આઠ ના આઠ સોળ, સોળ ના બે અઢાર, અધ્યાય એક નીચે આઠ મૂકી દઉં. આઠ ના ચાર, આઠ ના ચાર કેટલા થશે? બાર, બાર ના પાંચ બાર ને પાંચ તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અધ્યાય એક, નીચે સાત મૂકી દઉં. નવ ને એક દસ, દસ ને ત્રણ તેર, તેર ને એક ચૌદ, સાત ને એક આઠ, નવ ને એક દસ. તો આપણને કેટલો જવાબ મળ્યો? દસ સુડતાલીસ આઠસો ને સોળ. તો આપણે લખીશું દસ સુડતાલીસ આઠસો ને સોળ ભાગ્યા સો ગુણ્યા સો ગુણ્યા સો, એટલે એકના પાછળ કેટલા મીંડા મીંડા મૂકી દેવાના? એક બે ત્રણ ચાર પાંચ છ, છ મીંડા મૂકી દઉં. એક બે ત્રણ ચાર પાંચ ને છ. હવે આપણે ભાગાકાર કરવો છે એનો શોર્ટકટ કેવી રીતે ભાગાકાર કરીશું બોલો? મારે શોર્ટકટ ભાગાકાર કરવો હોય, આ બે સંખ્યાનો શોર્ટકટ ભાગાકાર કેવી રીતે કરાશે બોલો? જો મારે નીચે કેટલા શૂન્ય મૂકેલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ. તો ઉપરની સંખ્યામાં પાછળથી છ આગળ છ સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દો તો મને જવાબ મળી જશે. તો કેટલો જવાબ મળશે બોલો? એક બે છ, એક બે ત્રણ ચાર પાંચ છ. તો જીરો ના આગળ આપણે પોઈન્ટ મૂકી દઈએ તો આપણે જવાબ મળી જશે એક પોઈન્ટ જીરો ચાર સાત આઠ એક છ. હવે જુઓ, આપણને ચોપડી પાસે ચોપડીના જે પાછળ જવાબ આપ્યો છે એ પોઈન્ટ બાદ બે સંખ્યા લખેલી છે. તો આપણે એક શોર્ટકટ જવાબ લખો, આ જવાબ લખશો તો પણ સાચો ગણાશે, પણ આપણે શોર્ટકટ જવાબ લખવો હોય, મતલબ પોઈન્ટ બાદ બે સંખ્યા જ લખવી હોય તો કેવી રીતે લખાશે? જુઓ, એક પોઈન્ટ, મારે અહીંયા પોઈન્ટ બાદ બે સંખ્યા જ લખવી છે, તો જે સંખ્યા આગળ મારે સ્ટોપ થવું છે, ઊભું રહેવું છે, તો એના આગળ સંખ્યા જોવાની. એના આગળની સંખ્યા પાંચ અથવા પાંચ થી મોટી હોય તો તેના આગળની સંખ્યામાં એક ઉમેરી દેવાના. મતલબ જીરો અને ચારમાં કેટલા? અહીંયા જો પાંચ થી મોટી સાત છે એટલે પાંચ કરી નાખો, એક પોઈન્ટ જીરો પાંચ મીટરનો ઘન. અને જો પાંચ થી નાની હોય એટલે ચાર ત્રણ બે એમ એમ પોઈન્ટ બાદ બે સંખ્યા એમ લખી દેવાનું, આગળની સંખ્યામાં કોઈ ઉમેરવામાં આવશે નહીં. જો જો સંખ્યા પર આપણે સ્ટોપ થવું હોય તે સંખ્યાના આગળ પાંચ અથવા પાંચ થી મોટી સંખ્યા હોય તો આગળની સંખ્યામાં એક ઉમેરી દેવાના. જો પાંચ થી નાની સંખ્યા હોય તો ઉમેરવામાં આવશે નહીં. જો અહીંયા તે પોઈન્ટ બે બે સંખ્યા લખશો તો પણ તમારો જવાબ સાચો ગણાશે, ત્રણ સંખ્યા લખશો તો પણ જવાબ સાચો ગણાશે અને પૂરી સંખ્યા લખશો તો પણ તમારો જવાબ સાચો ગણાશે. તો આપણો જવાબ કેટલો મળ્યો? એક પોઈન્ટ જીરો પાંચ મીટરનો ઘન. તો I hope, હું આશા રાખું છું કે તમને આ દાખલો સમજાયો છે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.